જેમના નામથી આપણે બધા મળ્યા છીએ એ જ નહીં, બીજા બધા છે. એમના જીવનમાં કોઈ વાર બેન દીકરી, હરિગુરુ સંતો, બ્રાહ્મણો કો અતિરિક્ત ફકીરને એમના હાથે કોઈ રોટલાનો ટુકડાનું દાન થયું છે એમના ઓગણે, કોઈ આપના જેવા મહાપુરુષોના પગલા થયા છે, એમની એમના પરિવારની કોઈ સમયની દુઆ, કોઈ સમયનો વચન અને કોઈ સમયનું દાન નજરે આવી ગયું છે. એટલે એ એમનો દેહ ન હોવા છતાં આજે હરિગુરુ સંતોનો સમાજના ભાઈઓ બહેનો દીકરીઓ સગાઓ આના પગલો થયા ને એ એમના જીવતરનું પ્રમાણ છે. ભગવાનના નામ.